પ્રભુ એમ કે છેલ્લે કહ્યું હતું ને કે છે અને નથી, બે સાઈડ થઈ ગઈ હતી ને. સવારે ઉઠ્યા ને એટલે સીધું એ જ આવ્યું હતું કે પ્રભુ એવું કહે કે બસ બધું કેવળ અખંડ એક જ છે એમ કે બે સાઈડ નથી. આવું સવારે ઉઠ્યા ને એટલે પહેલું આવ્યું હતું.
બે સાઈડ નથી એવું થયું હતું?
હા, એટલે અત્યારે હાલ જે કહ્યું ને આવું સવારે ઉઠ્યા ને એટલે પહેલો વિચાર આ જ આવ્યો હતો કે પ્રભુ એવું કહે છે કે બે સાઈડ એમ હસ્યા હતા ને પ્રભુ કે જુઓ પાછું એમ કે બે સાઈડ લાવી દીધી એમ, એટલે કે એમ કે આપણી ભૂલ થઈ હતી એમ બીજી સાઈડ.
કેટલા મિનિટનું હતું? કેટલા મિનિટનું હતું? પછી કરું ફરી.
બોલો, થાય છે ક્લિયર? પછી એમ થાય કે પછી ભૂલી જવાય છે. આકાશ ભૂલી જવાય તોય છે જ, અને હું ન ભૂલી જવાય તોય નથી જ. એટલે જાગ્રત ભૂલી જવાય તોય છે જ, અને સ્વપ્ન પુરુષ ન ભૂલી જવાય તોય નથી જ. હમ
વશિષ્ઠ બોલ્યા, એ પ્રમાણે કુંભના વચનો સાંભળી તે રાજા અંતરમાં ચિત્તના ત્યાગનો વારંવાર વિચાર કરી પોતે શાંત થઈ બોલ્યો. શિખિધ્વજ રાજા બોલ્યો, હૃદયરૂપી આકાશમાં પક્ષીની જેમ રહેલું અને હૃદયરૂપી વૃક્ષમાં વાંદરાની જેમ રહેનાર એ ચિત્ત કૌંસમાં મારું નથી એમ મેં ત્યાગ કર્યા છતાં વારંવાર પાછું આવી ઊભું રહે છે. હે ઉત્તમ દેવપુત્ર, માછલું જેમ આતુરતાથી જાળમાં ફસી પડી તેનો સ્વીકાર કરી લે તેમ હું એ ચિત્તનો મમત્વ બુદ્ધિથી સ્વીકાર કરવાનું તો જાણું છું, પરંતુ જેમ દ્રવ્યનો ત્યાગ કરી શકાય છે તેમ એ ચિત્તનો ત્યાગ કરવાનો ઉપાય હું જાણતો નથી.
શું ફરીથી લાસ્ટ?
હે ઉત્તમ દેવપુત્ર, માછલું જેમ આતુરતાથી જાળમાં ફસી પડી તેનો સ્વીકાર કરી લે તેમ હું એ ચિત્તનો મમત્વ બુદ્ધિથી સ્વીકાર કરવાનું તો જાણું છું, પણ જેમ દ્રવ્યનો ત્યાગ કરી શકાય છે તેમ એ ચિત્તનો ત્યાગ કરવાનો ઉપાય હું જાણતો નથી. માટે હે હે સમર્થ ઐશ્વર્યવાળા દેવપુત્ર, પ્રથમ આપ બરાબર એ ચિત્તનું સ્વરૂપ કહો અને પછી તે ચિત્તના ત્યાગનો ઉપાય બરાબર રીતે કહો. કુંભમુનિ બોલ્યા, હે રાજા શિખિધ્વજ, વાસના જ ચિત્તનું સ્વરૂપ છે એમ તમે સમજો. અને જગતમાં પણ ચિત્ત એટલે વાસના એમ કહેવામાં આવે છે. તે ચિત્તનો ત્યાગ અતિ સહેલો છે અને નિમેષના કરતાં પણ ઓછા સમયમાં સુખે સાધી શકાય તેવો છે. રાજ્ય કરતાં પણ અધિક આનંદ આપનાર છે અને ફૂલથી પણ વધારે મનોહર છે.
વાસના.
વાસના એટલે કાંઈ નથી એવી કલ્પના, કાંઈ નથી એવી કલ્પના.
જેમ કોઈ પામર પ્રાણીને સામ્રાજ્ય દુઃખ વડે સાધી શકાય તેવું મુશ્કેલ લાગે અને જેમ તૃણનું મેરુપણું થવું મહા મુશ્કેલ ભાસે, તેમ મનનો ત્યાગ પણ મૂર્ખ માણસને મહાકષ્ટ વડે સાધી શકાય તેવો મુશ્કેલ લાગે છે. શિખીધ્વજ રાજા બોલ્યો, મેં ચિત્તનું વાસનામય સ્વરૂપ તો જાણ્યું, પરંતુ એ ચિત્તનો ત્યાગ વજ્રને ગળી જવા કરતાં પણ વધારે મુશ્કેલ છે એમ હું માનું છું. જે ચિત્ત આ સંસારરૂપી સુગંધની ઉત્પત્તિને માટે પુષ્પના જેવું છે, જે દુઃખરૂપી બળતરા પેદા કરવામાં અગ્નિ જેવું છે, જે જગતરૂપી કમળની સ્થિતિને માટે કમળદંડના જેવું છે, જે મોહરૂપી પવન ઉત્પન્ન કરવામાં આકાશના જેવું છે, જે આ શરીરરૂપી યંત્રને ચલાવનાર છે તથા હૃદયરૂપી કમળમાં જે ભમરાની પેઠે રહેલું છે, તે ચિત્તનો સહેલી રીતે ત્યાગ થઈ શકે તે આપ કહો. કુંભમુનિ બોલ્યા, હે સુશીલ રાજા, મૂળ, છોડ, ડાળી, પાંદડા વગેરે સહિત સર્વ અંશે ચિત્તનો જે નાશ થવો તે જ આ સંસારનો નાશ સમજવો અને ચિત્ત ત્યાગ પણ તે જ છે એમ દીર્ઘદર્શી આત્મવેત્તાઓનું કહેવું છે.
ફરીથી લાસ્ટ.
સર્વ મૂળ, છોડ, ડાળી, પાંદડા વગેરે સહિત સર્વ અંશે ચિત્તનો જે નાશ થવો તે જ આ સંસારનો નાશ સમજવો અને ચિત્ત ત્યાગ પણ તે જ છે એમ દીર્ઘદર્શી આત્મવેત્તાઓનું કહેવું છે. શિખીધ્વજ રાજા બોલ્યા, ચિત્તના ત્યાગ કરતા તેનો નાશ કરવો એ વધારે સિદ્ધિ આપનાર છે એમ મને લાગે છે, કેમ કે કોઈ વ્યાધિનો મમતા મૂકી દેવારૂપી ત્યાગ ભલે સો વખત કરાય, પરંતુ તેનો નાશ થયા વિના એ વ્યાધિનો અભાવ શું અનુભવમાં આવે કે ન જ આવે? કુંભમુનિ બોલ્યા, અહંકારરૂપી બીજથી ઉત્પન્ન થનારા ચિત્તરૂપી વૃક્ષને શાખા, ફળ અને પાંદડા સાથે મૂળમાંથી ઉખેડી નાખો અને આકાશની પેઠે આવરણ તથા વિક્ષેપ વગરના અસંગ.
આકાશ, આકાશ આવ્યું ને.
કુંભમુનિ બોલ્યા, અહંકારરૂપી બીજથી ઉત્પન્ન થનારા ચિત્તરૂપી વૃક્ષને શાખા, ફળ અને પાંદડા સાથે મૂળમાંથી ઉખેડી નાખો અને આકાશની પેઠે આવરણ તથા વિક્ષેપ વગરના અસંગ અને વિશાળ હૃદયવાળા થાઓ. શિખીધ્વજ રાજા બોલ્યો, હે દેવપુત્ર, ચિત્તનું મૂળ શું છે?
અંકુર શો છે, તેનું ઉત્પત્તિ સ્થાન ક્ષેત્ર કયું છે, કઈ ડાળીઓ થડ શું છે અને શી રીતે તેને ઉખેડી શકાય છે? કુંભમુનિ બોલ્યા, હે મહાબુદ્ધિમાન શિખિધ્વજ, અહમભાવને ઉત્પન્ન કરનાર અહંકાર જ ચિત્તનો અભિમાની પ્રસિદ્ધ છે અને એ અહંકારને જ ચિત્તરૂપી વૃક્ષનું બીજ તમે સમજો. પરમાત્માના પ્રતિબિંબ રૂપને આશ્રય આપનારી માયા જ એ ચિત્તરૂપી વૃક્ષનું ક્ષેત્ર છે કે જે માયા આ સઘળા માયામય પ્રપંચનું પણ ક્ષેત્ર છે. એ બીજમાંથી પ્રથમ પ્રકટ થઈ ચિદાભાસને લીધે અનુભવને આકારે સ્ફૂર્તિ અને નિરાકાર છતાં નિશ્ચયાત્મક સ્વરૂપવાળી બુદ્ધિ જ એ ચિત્તરૂપી વૃક્ષનો અંકુર છે. એ બુદ્ધિરૂપી અંકુરની સ્થૂલતા થતાં સંકલ્પરૂપે જે સ્ફુરણ થવું તે જ ચિત્ત અને કૌંસમાં મનન કરવાથી મન કહેવાય છે. કૌંસમાં પરમાર્થ દ્રષ્ટિથી જોતા નિર્વિકારપણાને લીધે કૌંસ પૂરો જીવ આકાશના જેવો શૂન્યરૂપ અને અસંગ છે તથા પાષાણની પેઠે અચ્છેદ્ય ન કપાય તેવો અને અદાહ્ય ન બળે તેવો છે. માત્ર તે સાક્ષીરૂપ હોવાથી જે જે ચિત્તના ધર્મનો સંબંધ તેમાં દેખાય છે તે ભ્રાંતિ વડે મિથ્યા જ કલ્પાયેલો છે. એ ચિત્તરૂપ વૃક્ષનું થડ તો સ્નાયુ, હાડકાં અને રસ આદિ ધાતુઓથી ભરેલો આ દેહ જ છે. વસંત ઋતુની પેઠે પોતપોતાના યોગ્ય કાળમાં શાખા આદિ બીજા પ્રદેશમાં અંકુર ફૂટવા સારું અનેક રૂપે ઉદય પામતી વાસના જ એ ચિત્તરૂપી વૃક્ષનો રસ છે. એ ચિત્તરૂપી વૃક્ષની ઘણી લાંબી, બહુ દૂર ફેલાયેલી અને અતિ વિસ્તારવાળી શાખાઓ તે ઇન્દ્રિયો જ છે. જન્મ મરણ આદિ અનેક અનર્થો ઉત્પન્ન કરનારા અને શુભાશુભ પુણ્ય પાપ રૂપ ફળોથી ખીચોખીચ ભરેલા તુચ્છ ભોગો જ એ ચિત્તરૂપ વૃક્ષની નાની નાની શાખાઓના જબરા સમૂહ રૂપ છે. એવા આ ચિત્તરૂપી નઠારા વૃક્ષની
એટલે માયા આમ સમજાવવા પૂરતો ક્રમ એવો કીધો કે માયા, ચિદાભાસ, બુદ્ધિ, અહં અને ચિત્ત, એવી રીતે કીધું. એવી રીતે કીધું ને સમજાવવા પૂરતું. તો એટલે એક જ કેવું હોય તો એક જ શબ્દમાં આ બધું ઓલ ઇન્ક્લુઝિવ એક જ વર્ડમાં કેવું ને તો એપિયરન્સ, એટલે કાંઈ નથી એવો આભાસ માત્ર એમ કહેવાય છે, કાંઈ છે જ નહીં. એટલે આખું જ આખું મૂળથી તે આખું વૃક્ષ ટોચ સુધીનું આખું વૃક્ષ એમ જે બધું છે બધું આવી ગયું. આખું માયા કીધી ને, મા એટલે નહીં ને યા એટલે જે જે નથી છતાં પાસે છે તે, તો એને એપિયરન્સ જ કહેવાય. પણ એપિયરન્સ એ ન કહેવાય એનું કારણ કે રિયાલિટી જ છે અને રિયાલિટીમાં એપિયરન્સ સંભવતું જ નથી. અખંડ બિંબ હોય તો એમાં પ્રતિબિંબ સંભવતું જ નથી, જગ્યા જ નથી વિકલ્પ માટે, સહજ નહીં વિકલ્પ અને સ્વસમેધી અને મહાચિદાકાશ. તો એને એટલે કાંઈ નથી એવી રીતે એપિયરન્સ કહેવાય. પછી એપિયરન્સ કહેવા પણ નથી, છે જ નહીં. એટલે માયા પેલા કારણ કીધું, પછી એમાં ચિદાભાસ પ્રતિબિંબ, પછી એનાથી બુદ્ધિ, પછી એનાથી ચિત્ત, એમ કરીને પછી વૃક્ષ, બધું કીધું. ઉર્ધ્વમૂલમધ શાખમ અશ્વત્થમ પ્રાહુરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ અધશ્ચોર્ધ્વમ પ્રસૃતાસ્તસ્ય શાખા ગુણપ્રવૃદ્ધા વિષય પ્રવાલા અધશ્ચ મૂલાની અનુસંતતાની કર્માનુબંધિની મનુષ્યલોકે ન રૂપમાસ્ય તત્વબલભ્યતે નાંતો ન ચાદિર્ન ચ સંપ્રતિષ્ઠા અશ્વત્થમેનમ સુવિરૂઢમૂલમ અસંગ શસ્ત્રેણ દૃઢેન છિત્વા. હે ને ગીતામાં કૃષ્ણ કહે છે ને પંદરમો પુરુષોત્તમ યોગ, તો સ્ટાર્ટમાં જ જે ચાર શ્લોકો છે એમાં કહે. પછી કોણ આને પામે છે પાંચમા શ્લોકમાં કહે છે. આ જે છે ખરેખર એ કોણ રહે છે? તો નિર્માણ મોહ જીતસંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞ ગચ્છન્તે મૂઢા પદમ હોય એમ તત. એ પણ કહી દીધું. છઠ્ઠામાં એ પણ કહી દીધું કે ન તદ ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ. સાતથી પછી લીધા ચૌદ સુધી તો વ્યષ્ટિમાં આ વ્યષ્ટિ આભાસ, અને જ્યાં વ્યષ્ટિ આભાસ નથી અને એ અનંત સ્વચ્છ આકાશ છે. પછી પંદરથી પછી આગળ લીધા તો સમષ્ટિમાં લીધું, સમષ્ટિ આભાસ નથી અને આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હૈ સો હૈ, પૂર્ણ વિરામ. ખ્યાલ આવે? તે સાતમાંથી એવી લીધું મમૈ વાસો જીવલોકે જીવભૂત સનાતન મનઃ ષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાને કરશતી, એ લીધું. અને પંદરથી એ લીધું કે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ વેદૈશ્ચ સર્વૈરહમ એવ વેદ્યો વેદાંતકૃત વેદ વિદ્યો. પછી સત્તરમામાં પછી આખું પૂર્ણ જ કહી દીધું કે પેલો સોળમો કીધો દ્વાવીમો પુરુષ લોકે, અને એના પછી સત્તરમો કીધું ઉત્તમ પુરુષસ્ત્વન્ય પરમાત્મા ઉદાહરિતો યો લોકત્રયમાં આવી છે બિભર્ત્ય ઈશ્વર, એટલે આભાસ છે જ નહીં અને એ શુદ્ધ ચિદ્રૂપ પરમાત્મા જ છે, છે ને? એટલે આખું ક્લિયર. એટલે કોઈ દેવ થઈ જાય એની પાછળ બારમો ને પંદરમો વાંચતા હોય છે, એમાં સંપૂર્ણ છે ને પ્રકાશ, એટલે ખબર છે બારમો ભક્તિ યોગ અને પંદરમો પુરુષોત્તમ યોગ, એ બે દેવ થઈ ગયો એના પાછળ વાંચતા હોય એ હોય છે ને એવું ખબર? એને ખબર નહીં હોય, તમને ખબર ને? એ બે બે અધ્યાય કરે જ ને. એટલે કાંઈ કાંઈ નથી એવો આ એવો આભાસ માત્ર.
કારણ કેવું હોય તો પણ એટલે નથી એ કહેવા માટે જ કહેવામાં આવે છે. એટલે આભાસ કહેવા પણ નથી, કારણ કે અનંત સુધી ચિદાકાશ જ છે. એટલે આભાસ નથી એવું કહેવા પણ નથી, કારણ કે ચિદાકાશમાં ચિદાકાશ જ છે, આભાસ માટે જગ્યા જ નથી, એટલે ચિદાકાશ જ છે. તો આખું ખુલ્લું અનંત સ્વચ્છ આકાશ છે, જો હૈ સો હૈ, પૂર્ણ વિરામ. પછી એ પોતે રહ્યું હોય પોતામાં પોતેના, પછી કાંઈ નથી રહ્યો એવો આભાસ તો કહેવા પણ નથી, નથી રહ્યો એમ કહેવા પણ નથી. તો એ અહીં સ્વાનુભવમાં, સંપૂર્ણ સ્વાનુભવમાં પરમ શાંતિ, પૂર્ણ વિરામ. જો હૈ સો હૈ. શાંતિ હૈ, સબ કુછ હૈ, શાંતિ નહીં કુછ નહીં હૈ. પણ કોઈ આવું એક્ઝેક્ટ આવું પ્રકાશ વસિત પ્રકાશથી સરળ સરળ સાંભળીને એક્ઝેક્ટ બોલી શકે તો જો જે એ રહ્યું છે એ જ રહ્યું છે અને એ જ પોતામાં પરમ શાંતિ છે. અનંતપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ, મહાચિદાકાશ પરમ કૈવલ્ય પરમ શાંતિ, પરબ્રહ્મ પરમ શાંતિ, સ્વાનુભૂતિ તત્વસાર, તો એ જ રહ્યું છે, એ જ પરમ શાંતિ જ રહી છે. તો એ એ રહી હોય તો એ બોલતી નથી કે પોતે પરમ શાંતિ છે. અને એક્ઝેક્ટ એવું બોલતો હોય તો એવું એમાં નથી, બોલવું એમાં નથી કે નહીં?
આ આ પ્રકાશ ગમે એટલો સાંભળેલો હોય ને, પણ કાર્યકારણની વેલિડિટીમાં એક લૂપમાં એવું ફર્યા કરે મગજ, એટલે એને સંપૂર્ણ એમ કે અંદરથી પ્રકાશ ના હોય તો એનું કામ જ ગમે એટલું સાંભળે.
જો અંદરથી પ્રકાશ નહીં, અખંડ પ્રકાશ છે જ, અને એ એ જે કીધું એ કાંઈ છે જ નહીં.
એટલે એટલે અહીંયા જેમ
જાગ્રત જ, અખંડ જાગ્રત જ છે અને સ્વપ્ન કાંઈ છે જ નહીં. Imagination, reflection, projection, appearance, illusion, delusion, hallucination એવી કોઈ વસ્તુ જ નથી. અને મહાચિદાકાશ સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, જો હૈ સો હૈ. નથી એ લાવવાથી પણ નથી, અને છ છે એ કદાચ નથી રહેવાથી ન લાગતું હોય તો પણ છે. છે એ જ છે. પછી છેમાં નથી એવું કાંઈ નથી, બધું છે જ છે, આખું છે, અખંડ છે, નકરું છે, પૂર્ણ છે, ભરપૂર છે, ઘન છે, પરિપૂર્ણ છે, છે એ જ છે. આ સૂર્ય અને પછી એ એ ત્રૈલોક્ય, અને ત્રૈલોક્યમાં આમ છે ને આમ છે, આમ નહીં, સૂર્ય જ છે.
પ્રભુ, જે વાસનાની વ્યાખ્યા કરી કે કશું નથી એવી કલ્પના, એટલે આખું કાર્યકારણનો છેડ જ ઉડાડી દીધો સીધો. અને
હા, પણ હવે કલ્પનાના ઈશ્વરનો છેદ ઉડે ત્યારે સારું. કલ્પેશ. પછી કલ્પના કાંઈ ન હોય તો પછી કલ્પનાનો ઈશ્વર તો કાંઈ હોય જ ક્યાં?
એટલે પછી મેં પૂછ્યું.